નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પાંચ છ બે હજાર ચોવીસ વાર બુધવાર રાજકોટ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણે એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો સુડતાલીસથી ઊંચો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા, ઘઉં ચારસો બાણુંથી પાંચસો ત્રેવીસ, ઘઉં ટુકડા ચારસો સત્તાણુંથી પાંચસો ત્રેપન, તુવેરની વાત કરીએ તો સત્તરસોથી ત્રેવીસો રૂપિયા, ચણા બારસોથી તેરસો સત્તર, અડદ ચૌદસો ચોપનથી ઓગણીસો ને સિત્તાવીસ, મગ ચૌદસો પચીસથી સત્તરસો દસ, ચણા સફેદ ચૌદસો પચાસથી એકવીસો ને પચાસ, વાલદેશી આઠસો પચીસથી પંદરસો નેવું, સિંગદાણા પંદરસો સિત્તેરથી સોળસો એંસી, મગફળી જાડી અગિયારસોથી બારસો પંચાણું, મગફળી ઝીણી અગિયારસોથી તેરસો ચોવીસ, એરંડા એક હજારથી એક હજાર નેવું, તલી ત્રેવીસો ત્રીસથી છવ્વીસો પંચાવન, સોયાબીન આઠસો પચાસથી આઠસો પંચ્યાસી, તલ કાળા ઓગણત્રીસો પચાસથી તેત્રીસો ને આઠ. લસણની વાત કરીએ તો સોળસો પચાસથી છત્રીસો ને ત્રીસ, ધાણા બારસો ત્રીસથી પંદરસો પચાસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો ને પંચોતેર રૂપિયા, રાઈ અગિયારસો સિત્તેરથી તેરસો ત્રીસ, મેથી નવસો પચાસથી તેરસો પચાસ, વટાણા ચૌદસો એંસીથી સત્તરસો પચાસ, રાયડો નવસો સાઠથી એક હજાર ચાલીસ. ડુંગળીની વાત કરીએ તો બસો રૂપિયાથી પાંચસો રૂપિયા. ડુંગળીની અંદર પણ ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે, ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે. કલોંજી તેત્રીસો એંસીથી આડત્રીસો ને પાસઠ. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી અગિયારસો સિત્તેર, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો એક. તુવેરની વાત કરીએ તો ચૌદસો વીસથી ઓગણીસો ને પંચાવન રૂપિયા, ચણા બારસો બારથી તેરસો ને બાર, ધાણા આઠસો પચાસથી તેરસો પચીસ, ધાણી અગિયારસોથી સોળસો ને અગિયાર, ઘઉં ચારસો અડસઠથી પાંચસો એંસી, બાજરો ત્રણસોથી ચારસો સિત્તોતેર, અડદ તેરસો પચાસથી અઢારસો પચાસ, રાયડો આઠસોથી અગિયારસો પચાસ, મેથી નવસો સિત્તેરથી અગિયારસો સત્તાવન, સોયાબીન આઠસો પચીસથી આઠસો પંચોતેર, મગ તેરસો એકસાઠથી સોળસો સાઠ. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર પચીસથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.